તો મને ત્યાં કે છે કે આ લોકો કાનૂન વ્યવસ્થા બગાડે એટલે અમે લઈ આવ્યા છીએ તો એ થી શું કાનૂન ઉપર કામ આ લેડીઝ તમારું શું ને ઘર મોકલો એના છોકરા હોય એના ઘરના ઘરના કામ હોય એ લોકોને તમે ઉપાડી લઈ વ્યવસ્થા અમાકાઈ લોજિક છે ભાઈ એમની કેટલા પરાધી છે કાનૂન હશે અમે મને પરિપત્ર બતાવશે તમારે સાહેબ શું નામ છે ત્યાં પીઆઈ નું સાહેબ ને મારી વાઈફ છતાં ફોન મારો નાખી ડિલિવરી